પાલીતાણાના અનીડા ગામે આખલાને માર મારવામાં આવ્યો હોવાના પગલે જીવદયા પ્રેમીઓએ રોષ સાથે માર મારનાર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી. પાલીતાણા તાલુકાના અનીડા ગામે રઝળતા આખલાની હેરાનગતિ કરવામાં આવી રહી છે, જેમાં અમુક લોકો દ્વારા આખલાને માર મારવામાં આવ્યો હતો, જેની જાણ જીવદયા પ્રેમીઓને થતાં જીવદયા પ્રેમીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં એકતા એ જ લક્ષ્યના સંગઠનના પ્રમુખ પ્રવીણભાઈ આહિર દ્વારા આખલાને સારવાર માટે બોલેરો પિકઅપમાં લાવવામાં આવ્યો હતો. બાદ આખલાની સારવાર કરાવવામાં આવી હતી અને આ આખલાને મારવાનાર લોકો સામે પાલીતાણા રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા માટેની તજવીજ હાથ ધરી હતી.
ડૉક્ટર હોય ને સારો હોય તો લેખિત બેખિતમાં રાખે. અને જો મને કરીએ અમે કરવાના છીએ. એટલે પછી એ પાછા શું હોય છે, ઢોર રોજ ઢોરને સારો રાખતો હોય.
તમારું નામ?
જય શ્રી રામ. મારું નામ પ્રવીણભાઈ આહિર, એકતા જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે પાલીતાણા તાલુકાના શેત્રુંજી ડેમની બાજુમાં અનીડા ગામ આવેલું છે. ત્યાં એક નંદી મહારાજને ચાર પાંચ વ્યક્તિ છે, એ લોકોએ બેહરીમથી બહુ મારેલા છે. નંદી મહારાજને નાકમાંથી લોહી કાઢી નાખેલું છે, પાછળના ભાગે ધોકા ભરાવેલા છે. અને પ્લસ બીજું કે એ ગૌ માતાને અત્યારે ઓલા નંદી મહારાજને અત્યારે અમે પાલીતાણા પોલીસ સ્ટેશનની અંદર લઈને આવેલા છીએ અને અત્યારે અમે ગૌશાળા મૂકવા જઈ રહ્યા છીએ. ત્યારે પાલીતાણા પોલીસ સ્ટેશનની અંદર જે બેન છે ડાંગર સાહેબ, એનો બહુ સારો સપોર્ટ મળ્યો છે અમને. એણે કીધું છે કે પ્રવીણભાઈ, અમે એ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશું. અને અમારી સાથે છે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક ઉપપ્રમુખ હર્ષભાઈ પટેલ તથા દિનેશભાઈ ચૌહાણ અને રાકેશભાઈ બારિયા અને રાહુલભાઈ વેગડ. જય શ્રી રામ, જય ગૌ માતા. અને આ નંદી મહારાજને કોઈ પણ જગ્યાએ તમે આ નંદી મહારાજને આવી રીતે બે રીતે તમે જોઈ રહ્યા છો, પાછળ નંદી મહારાજ છે, આ નંદી મહારાજને આવી રીતે ન મારો. જ્યારે તમારે ગૌશાળાને મોકલવાની જવાબદારી ન હોય ને તો અમને કહેજો, અમે અમારા ભાડા સાથે અમે ગૌશાળામાં નંદી મહારાજને મૂકી આવીશું. પણ આવી મહેરબાની કરી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ જે નંદી મહારાજની હાલત થઈ છે ને એવી હાલત કોઈ ગામમાં થવી ન જોવે. જય શ્રી રામ, જય ગૌ માતા.